સુરભા કે હોંભળો ને, વસ્તી એવી વાત કરતી હતી કે વરસાદ આવશે તો અમનો આદરેલો અવસર ભેરાઈ જશે. અત્યારે કુદાસ પણ અમનું કરેલા ઉપર પોણી ફરી જશે, પણ મરદ મેલડી પૂજી છે. વરહાદના ફોરોમે તમારો વાજો ન ગાજો બંધ રેવા દઉં તો મારા ગોગા મેલડી, મારી હાઈટ ઘરોની ખોડિયાલ ને મારી મેલડી ગ્રુપની મેલડી ને બોલવું ન કોમું પડલ્યા. દુનિયામાં રૂપિયા જોઈ ધૂણી નહીં, પ્રોપર્ટી જોઈને મળી નહીં, આ તો ભાવથી મળી છે ને અને ભાવથી ભેગું કર્યું છે. આખી રાત વરસાદ પડે તોય તમારો વાજો ગાજો બંધ થવા દઉં, અવસરની મજા ભેરવા દઉં તો લ્યા. બાબા દુનિયામાં બોલું, સુરભાઈ તારે બોલું અને કહેશે હવારે કોકનો જીબડો ના ખેંચી લાવું તો તમારી મેલડી સધી નથી રે.